રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે, જેમાં સોળ ફેબ્રુઆરીના રોજ મતદાન થશે, જ્યારે અઢાર ફેબ્રુઆરીના રોજ મતગણતરી યોજવામાં આવશે. ત્યારે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા manishdoshીની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે લાંબા સમયથી વહીવટદારથી શાસન ચાલતું હતું, તેના લોકો ભોગ બન્યા છે. સાથે સાથે અડસઠ નગરપાલિકા ચૂંટણી સહિત જાહેર થયેલા સ્થાનિક સ્વરાજ્યની પેટા ચૂંટણીઓ અંગે ગુજરાત પ્રદેશ congress સમિતિના પ્રમુખ અને સાંસદ shaktisinh ગોહિલની પ્રતિક્રિયા પણ સામે આવી છે. શક્તિસિંહે ભાજપ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે ભાજપે જાણી જોઈને ચૂંટણીઓ લેટ કરાવી છે.
જે રીતે સરકારે સિલેક્ટિવ રીતે વર્તન કર્યું છે, એટલા માટે સિલેક્ટિવ કે ગુજરાતમાં પંચાયતોની અંદર સાત હજાર કરતાં વધુ પંચાયતોમાં વહીવટદાર શાસન, જિલ્લા પંચાયતમાં બનાસકાંઠાની અંદર વહીવટદાર શાસન, નગરપાલિકાઓમાં બાર મહિનાથી અઢાર મહિનાથી વહીવટદાર શાસન અને ધાનેરાની અંદર તો બબ્બે વર્ષથી વહીવટદાર શાસન. પણ સરકારની ભાગેડુ માનસિકતા ભાજપાની અને ભાજપાની ભાગેડુ માનસિકતાના કારણે અને સત્તાના અહંકારમાં કેન્દ્રીયકરણ કરવાની, સત્તા હડપવા માટે અને વહીવટદારના માધ્યમથી લોકોને તકલીફો ઊભી કરાવવાની એ ભાજપાની માનસિકતાના કારણે આજે લાંબા સમયથી વહીવટદાર શાસન હતું. જ્યાં લગી સવાલ છે, congress પક્ષ નગરપાલિકાની અંદર નળ, ગટર અને રસ્તા જેવી પાયાની સુવિધા લઈને લોકોને મળે. પંદર પંદર વર્ષ કરતાં વધુ સમયથી ભાજપાના ગેરવહીવટના કારણે નગરપાલિકાઓની અંદર પાયાની સુવિધા નથી. લોકો ટેક્સ ભરે છે પણ ટેક્સનો એમને ફાયદો નથી થતો. ભ્રષ્ટાચાર બે આસમાને છે ભાજપાની શાસિત નગરપાલિકાઓમાં. જિલ્લા જે રીતની જે તે જિલ્લાની નગરપાલિકાઓ જોઈએ, પશ્ચિમ વિભાગની જોઈએ આપણે વીજ કંપનીઓ એના કનેક્શનો કાપી નાખે, વીજ કનેક્શનો. અને જે આજે નગરપાલિકાઓની ચૂંટણી જાહેર થઈ છે એમાંથી મોટાભાગની નગરપાલિકાઓમાં પગાર કરવાના પણ ફાંફા પડે, નગરપાલિકાઓને વીજ બિલ ભરવાના ફાંફા પડે, એવી તો પરિસ્થિતિનું નિર્માણ એ શાસકોએ કર્યું છે.
કે લોકશાહીમાં લોકોને પોતાના પ્રતિનિધિ ચૂંટવાનો અધિકાર છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આજે જે જાહેરાતો થઈ છે એ મોટાભાગની મહાનગર મોટાભાગની નગરપાલિકાઓ અને મહાનગરપાલિકા અને બીજી ચૂંટણીઓ જે આજે જાહેર થઈ છે એ ફેબ્રુ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર અઢારમાં યોજાઈ હતી, એટલે કે એમની મુદત ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં પૂરી થઈ ગઈ. બે વર્ષ સુધી ચૂંટણીઓ ન યોજી, વહીવટદારો મૂક્યા. શેના માટે વહીવટદારો મૂક્યા હતા? વહીવટ કરી, ભ્રષ્ટાચાર કરી અને ભાજપને ફાયદો કરાવવા માટે. આ કોઈ સંજોગોમાં ન ચાલે. આ લોકશાહી માટે કલંકિત ઘટના હતી.